મિત્રો, આજે આપણે માં દશામાએ જોરદાર ચમત્કાર પૂરેલો એની વાત કરીશું. તો મિત્રો, તમે માં દશામાને માનતા હોય તો આ વિડીયો જોવા માટે નમ્ર વિનંતી છે. તો મિત્રો, આ ઘણા સમયની વાત છે. એવું એક નાનું પંખીના માળા જેવું ગામ છે અને આ ગામમાં રામજી ભરવાડ રહેતા હતા. પણ રામજીના ઘેર રામજીના બાપ દાદાએ માં દશામાનું એના ઘેર બેસણું કરેલું હતું અને રામજી માં દશામાની ભક્તિ પૂજા કરતો હતો. પણ આમ કરતાં કરતાં સમય વીતતા શ્રાવણ મહિનો રૂડો આવે છે એટલે ગામની બેન દીકરીઓ માતાજીના મૂર્તિ લઈ અને એનું વ્રત કરે છે. ત્યારે આ જોઈ રામજીભાઈને ખૂબ ખૂબ આનંદ આવે છે અને તેમના ખીંજામાં થોડા ઘણા પૈસા હોય છે, એ પૈસા બજારમાં લઈ જઈ અને ત્યાંથી ફ્રૂટ લાવી અને જે વ્રત કરવાવાળી મહિલાઓ એટલે કે જે ઉપવાસ કરે છે તેમને ફ્રૂટ ખવડાવે છે. પણ એક દિવસ રામજીભાઈ ફ્રૂટ બહેનોને આપતા હોય છે. એવાકમાં બે ભાઈઓ ત્યાંથી નીકળી છે અને રામજીભાઈને જોઈ જોઈ છે. ત્યારે ભવન એક હોય છે, ભવન નીકળી અને કહે છે કે રામજી, આ તું શું કરે છે? ત્યારે રામજીભાઈ બોલે છે, જે માતાજીના ઉપવાસ કરે છે તેમની હું સેવા કરું છું બને એટલી. ત્યારે ભવનજી બોલે છે કે તમારે સેવા તો કરવી જ જોઈએ ને માતાજીને રાજી રાખવા માટે, કેમ કે તમારા ઘરે ક્યારની માતાજીને બેસાડી છે, કોણ જાણે કે શું બેસાડ્યું છે, આજ દાડા સુધી કોઈને પરચો તો આપ્યો નથી અને કોઈના કામ પણ નથી કર્યા. પણ મને તો લાગે છે કે તારા વડવાજીએ ભૂત કંઈક બેસાડ્યું છે, તારા દાદાજીને તારે પૂછવું તો હતું આ મંદિરમાં કઈ માતાજી બેસાડી છે. આટલું બોલી ભવનજી તો ત્યાંથી હસતા હસતા બંને ભાઈઓ નીકળી જાય છે. આ ભવનજીની વાતને સાંભળી રામજીભાઈને બહુ ખોટું લાગે છે અને આંખમાંથી આંસુડા વહેવા લાગે છે. ત્યારે ગામની દીકરીઓ બોલે છે કે રામજી કાકા, ભવાન કાકાની વાત ઉપર તમારે કોઈ ખોટું લગાડવાનું નથી, અમને પણ ઘણી વખતે મેણા મારતા હોય છે. આટલું બોલી દીકરીઓ ચાલતી થઈ ગઈ, પણ ભવનજીનું મેણું રામજીભાઈના દિલમાં વાગ્યું. પણ મિત્રો, કહેવાય છે કે તરવાલના ઘા રૂઝાય પણ વાણીના ઘા ક્યારે રૂઝાતા નથી. પણ રામજીભાઈ ત્યાંથી ચાલી માતાજીના મંદિરે આવે છે અને કહે છે, હે માતાજી, હું તો નહીં પણ મારા ગંઢિયાના ગંઢિયા તને પૂજતા આવ્યા છે માં. પણ માં, આ ગામનો ભવન મને એક મેણું બોલી ગયો છે કે તારી દશામાં કોઈ કામ નથી કરતી. પણ માં, મને તો તારા ઉપર ભરોસો છે અને તારો દસમો અવતાર છે માં, અને તારી જે ભક્તિ પૂજા અને જે વ્રત કરે છે તેમના તો દુઃખ હરે છે માં, અને ગરીબોના દુખડા ભાગે છે મારી માં. પણ માં, મને ભવન એટલું બોલી ગયો કે તારી દશામાં કામ નથી કરતી, એટલે મારી આંખમાંથી આંસુ આવી ગયા હતા માં. આટલું બોલી અને રામજીભાઈ તો ત્યાં ને ત્યાં રાત પડી ગઈ તો મંદિરે ને મંદિરે સૂ ગયા. પણ રાતની અડધી રાત થઈ અને માં દશામાં આવ્યા અને કહે છે, રામજી બેટા ઉઠ અને તારા ઘેર જઈ અને તું હું જા, અને સવારે હું એવો પરચો આપું અને જો પરચામાં આખું ગામને ખબર ના પડે તો મારું નામ પણ દશામાં નહીં. પણ મિત્રો, આમ નામ કરતાં બીજો દિવસ ઉગ્યો. ભવાનજી અને તેમની પત્ની બંને જણા સવારમાં વહેલા ગાયોના વાડામાં જાય છે ગાયો દોવા. ત્યારે ગાયોના આંચળમાં જોવે ત્યારે એક ટીપું દૂધનું નથી. બાજુમાં એક ભેંસ હોય છે, ભેંસને જોવે તો ભેંસને પણ એક ટીપું દૂધનું આવતું નથી. પણ ભવનજી અને તેમની પત્ની બંને જણા વિચાર કરે છે કે રોજ આપણી ગાયોને ભેંસોને દોતા, પણ આજે તો કોઈની આપણને દોવા જ નથી દીધું. આમ બંને જણા વિચાર કરી અને ખેતર હમા રવાના થઈ જાય છે અને એના ખેતરમાં ઘઉં વાવેલા હોય છે. પણ ગાડું લઈ ખેતરમાં જાય છે અને ખેતર સામે નજર નાખી ત્યારે ભવાનજીની આંખો ફાટી ગઈ, કેમ કે ખેતરમાં ઘઉં હતા જ નહીં. આખી રાત વગડવ ઢોર બધા ઘઉં સાફ કરી નાખે છે. ત્યાં તો ભવનજી ત્યાં ને ત્યાં બેઠા થઈ ગયા, માથું પકડી અને રડવા લાગ્યા, હે ભગવાન, મારી સાથે આવું કેમ થાય છે? આજે તો મારો દિવસ સવારથી ખરાબ છે. સવારમાં ભેંસોએ દોવા ના આપ્યું અને ખેતરમાં આવ્યો તો ખેતરમાં પણ બધું આખું ખેતર મારું સાફ થઈ ગયું. પણ પછી ભવાનજી ગાડામાં બેસી ઘેર આવ્યા અને સાંજ પડી ગઈ છે. સાંજ પડી એટલે વાડાએ પાછા આવે છે ગાયો ભેંસોને દોવા માટે, પણ સાંજનું કોઈ દૂધ કોઈ ભેંસ કે કોઈ ગાય આપતી નથી. પણ ભવાનજી પાછા ઘેર આવે છે અને ઘેર આવી અને ખૂણામાં બેઠા બેઠા વિચાર કરતા હોય છે કે મેં કોઈનું બગાડ્યું નથી, પણ મારી સાથે કેમ આવું થવા લાગ્યું છે? પણ મિત્રો, આમના આમ કરતા દિવસો જવા લાગ્યા અને ભવાનજીના ઘરમાં કોઈ પણ અન્નદાણો ખાવા રહ્યું નથી. ઘરમાં ખાવાના ફોફા પડવા લાગ્યા. પણ પત્નીને એક એક દાગીનો હતો, રોજ એક દાગીનો વેચી અને ઘરમાં ખાવાનું પૂરું કરે જમતમ. ગાયો ભેંસો કોઈ દૂધ આપતી નથી અને ખેતરમાં વાવણી કરે તો કોઈ ઉગતું નથી. પણ સમય જતાં બધો દાગીનો વેચાઈ ગયો અને ઘરમાં અન્ન દાણો નથી રહ્યો. હવે શું ખવડાવવું છોકરાઓને અને મોટા કેવી રીતના કરવા? એટલે પેટનો ખાડો ભરવા માટે થઈ અને કાળી મજૂરી બીજાના ખેતરમાં કરવા લાગી. પણ આમના આમ કરતાં એક વર્ષ વીતી ગયું અને બીજો શ્રાવણ મહિનો આવે છે. એટલે ગામની દીકરીઓ માતાજીની મૂર્તિ લઈ અને જતી હોય છે. એટલે ભવનજીની પત્ની સામે મળે છે અને કહે છે, હે દીકરીઓ, તમે આ માતાજીની મૂર્તિ લઈ અને ક્યાં જાઓ છો? ત્યારે દીકરીઓ કહે છે કે અમે આ દશામાનું વ્રત કરીએ છીએ. પણ વ્રત તમે શું કામ કરો છો? ત્યારે પેલી દીકરી કહે છે કે વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, સુખ પ્રાપ્તિ મળે છે અને પુત્રને પરિવાર વધે છે આ વ્રત કરવાથી. ત્યારે પેલી બાઈ પૂછે છે કે આ વ્રત કેવી રીતના થાય છે? ત્યારે પછી દીકરીઓ કહે છે કે આ વ્રત કરવા માટે એક સૂતરનો દોરો લાવવાનો છે, કંકુએ પલાળી એને 10 ગાંઠો વાળવાની છે, એક દોરો આપણા હાથે બાંધવાનો છે, એક દોરો કળશે બાંધવાનો છે, માતાજીની સાંઢળી લાવવાની છે, એને સ્થાપના કરવાની છે, 10 દિવસ માતાજીના ઉપવાસ કરવાના છે, 10 દિવસ માતાજીની પૂજા કરી માની સેવા કરવાની છે. દીકરીઓ કહે છે આટલું કરવાનું છે. ત્યારે કહે છે કે બસ, તમારે હવે જવું હોય તો તમે જઈ શકો છો. ત્યારે પછી દીકરીઓ ચાલી જાય છે. પછી ભવાનજીની પત્ની ઘેર જાય છે અને કહે છે, એ સ્વામી, તમને એક વાત કહું, તમને ગમે તો વાત કહું. ત્યારે ભવાનજી કહે છે, બોલ ગાંડી, શું આટલી ગભરાય છે? તારે જે વાત કરવી હોય કર.
ત્યારે કહે છે, મારે પણ મા દશામાનું વ્રત કરવું છે અને મા દશામાની પૂજા કરવી છે, પણ મને ખબર છે કે તમે દેવ ધર્મમાં કોઈ માનતા નથી, પણ સ્વામીનાથ મને આટલું કરવા દ્યો. ત્યારે ભવાનજી વ્રત કરવાનું હા કહે છે અને કહે છે, તારે વ્રત કરવા હોય તો તારા માટે છૂટી છે. ત્યારે ભવાનની પત્ની આખો દિવસ માતાજીનું વ્રત કરે છે, ઉપવાસ રાખે છે, ભૂખી રહે છે અને ખેતરમાં કાળી મજૂરી કરે છે. પણ આમ કરતાં કરતાં દશામાના 5 દિવસ જાય છે અને પાંચમું વ્રત હોય છે. ત્યારે માતાજી રાતે સપનામાં આવે છે અને કહે છે, હે દીકરી, તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું અને હે દીકરી, તે ઉછીના પૈસા લઈ અને મારું વ્રત કર્યું છે ને, પણ આ પૈસાનું હું લૂણ તને ચૂકવી ડબલ પૈસા તને આપીશ, પણ એક જ તારા પતિના કારણે આ તારા ઘરમાં દુઃખ છે, મારા સેવકનું અને મારા મંદિરનું એની અપમાન કર્યું છે, તો તું આખું ગામ ભેગું કરજે, તારા પતિને કહેજે અને મારો સેવક રામજી અને મંદિરની માફી માગે, એટલે કે પછી હું ચોઈનું નહીં રહેવા દઉં. તારો ઘરવાળો જ્યારે માફી માગશે ને તો તારા ઘરમાં હતું એટલું ડબલ હું કરી આપીશ. આમ કરતાં કરતાં દિવસ ઉગી જાય છે અને ભવનની પત્ની ભવન પાસે જઈ અને કહે છે, હે સ્વામીનાથ, તમે રામજીની દશામાનું અપમાન કર્યું હતું? ત્યારે કહે છે, હા, પણ તને આ વાત કોને કરી? પછી ભવનની પત્ની માંડી અને બધી વાત કરે છે કે મા દશામાં રાતે મને સપનામાં આવી અને આ બધી વાત કરી છે. ત્યારે ભવન કહે છે કે હા, મેં આજ દિવસ સુધી બધાઓને કટાશવાળા શબ્દોમાં વાત કરી છે, પણ મને નથી ખબર કે મારી વાતમાં આટલું બધું આગળના લોકોને દુઃખ લાગશે. પણ પછી ભવાનજી આખું ગામ ભેગું કરી અને માતાજીના મંદિરે જાય અને ભાગડી ઉતારી અને માતાજીની માફી માગે છે. ત્યારે રામજી કહે છે કે તું મારી દશામાના ચરણોમાં આવ્યો છે તો મારી દશામાં જા, તું હતો ને એવો ને એવો થઈ જઈશ અને તારું વેરાયેલું ધન તને પાછું મળશે. પણ આ અપમાન કર્યું કર્યું, બીજી વાર આવું અપમાન ક્યારે માતાજીનું કરતો ના. ત્યારે પછી બંને વ્યક્તિ ત્યાંથી ઊભા થઈ અને બંને જણા ઘેર આવે છે અને દશામાના વ્રત પૂરા કરે છે અને દસમા દિવસે બ્રાહ્મણને અને ગામની કુવાસીઓને જમાડે છે. પછી તો લીલા લહેર થવા લાગ્યું, ગાયો દૂધ નથી આપતી, દૂધ આપવા લાગી, ખેતરમાં અનાજ નહોતું થતું એ થવા લાગ્યું. ત્યારે પછી સવારમાં વહેલા ઊભા થઈ ચા પાણી કર્યા વગર રામજીના ઘેર જઈ પૂજા કરી, આરતી ઉતારી, પછી ઘેર આવી અને ચા પીતા. અને મિત્રો, ભવાનજીને દશામાના વ્રત ફળ્યા ને એવા બધાને ફળજો અને દશામાના વ્રત કરે ને એના ઘરમાં દશામાં હંમેશા માટે વેળા વાળજો એવી મનોકામના દશામાં પૂર્ણ કરશે. તો મિત્રો, વાર્તા સાંભળે અને દશામાના વ્રત કરે એની મનોકામના માં દશામાં પૂર્ણ કરે એવી આશા કરીશું. તો આવા જ ઇતિહાસના વીડિયો જોવા માટે ખાસ Ma Shakti Vandna ચેનલને સબસ્ક્રાઈબર કરજો.